ખેડૂતોએ ચોમાસુ પાકની વાવણીની કરી શરૂઆત. કેનાલ ચાલુ થાય હવે એની રાહ જોવાઈ રહી છે. હળવદ તાલુકામાં ખેડૂતોએ ચોમાસુ પાકની વાવણીના શ્રી ગણેશ કર્યા છે. ચોમાસુ પાકમાં કપાસ, મગફળીની વાવણી કરી રહ્યા છે. અમુક ખેડૂતોની બાકી છે અને એ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જોકે ધારાસભ્યએ છ સાત જૂન સુધી કેનાલમાં ચાલુ થશે એમ જણાવ્યું હતું, પણ ચાલુ થશે કે કેમ એ સમય બતાવશે. બાકી ખેડૂતોને આ વખતે વાવણીમાં થોડું મોડું થશે.
નમસ્કાર મિત્રો, ચોમાસુ પાકની વાવણીની ખેડૂતોએ શરૂઆત કરી દીધી છે, પરંતુ મેન પ્રશ્ન છે કેનાલો છે. કેનાલ હજુ સુધી ચાલુ થઈ નથી, કારણ કે કેનાલનું કામ છે તે એક કેનાલમાં સાફ સફાઈનું કામ ચાલુ છે, બીજી કેનાલમાં છે તે આગળ મોરબી પાસે પુલ પુલનું કામ ચાલુ છે, એટલે કેનાલ ચાલુ થઈ નથી. અને જેના લીધે ખેડૂતોને અત્યારે વાવણીનો સમય છે અને પાણીની જરૂરિયાત છે. એના લીધે ખેડૂતો ખેડૂતો છે એ પાણી માટે એની આશા રાખીને બેઠા છે. અને ધારાસભ્યએ જોકે દસ તારીખની આજુબાજુ પાણી ચાલુ થશે તેવું કહી દીધું છે, પરંતુ એ જાહેરાત કરી છે, પરંતુ દસ તારીખે પાણી આવે તે ત્યારે સાચું કહેવાય પાણી આવશે એમ. બાકી દસ તારીખ સુધીમાં પાણી ના આવે તો ખેડૂતોને આ ચોમાસું પાકમાં બહુ મોટી મુશ્કેલી ઊભી થઈ શકે એમ છે, કારણ કે મોડી જો વાવણી કરે તો આગળ ભવિષ્યમાં છે તે ઉત્પાદન ઓછું મળતું હોય છે અને સમયસર વાવેતર કરવું જરૂરી હોય છે. ત્યારે અત્યારે જે છે તે કેનાલો બંધ હોવાથી ખેડૂતો છે પાણીની આશા રાખીને બેઠા છે અને ક્યારે કેનાલ શરૂ થાય ત્યારે ખેડૂતો વાવણીની શરૂઆત કરે. જેની પાસે સિંચાઈની સુવિધા છે તેવા ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી દીધી છે અને વાવણી કરી દીધી છે. અને જેની પાસે પાણીની સુવિધા નથી તે તે ખેડૂતો છે તે કેનાલની આશાએ બેઠા છે. તો હવે જોવાનું એ રહ્યું કે દસ તારીખ સુધીમાં પાણી શરૂ કરવામાં આવશે કે નહીં, એ ખેડૂતો માટે જે મોટા સમા રાહતના સમાચાર આવશે કે કેમ એ દસ તારીખનો સમય જ બતાવશે એમ. અને હળવદમાંથી છે તે મોરબી બ્રાન્ચની, ધાંગધ્રા બ્રાન્ચની અને માળિયા બ્રાન્ચની આ ત્રણ કેનાલો છે તે હળવદમાંથી પસાર થાય છે.